સુરત મહાનગરપાલિકા તરફથી અહીં અમે અઠવા ઝોનના કાર્યક્ષેત્રમાં નવી સિવિલ હોસ્પિટલ આવેલી છે. તેની અંદર કેમ્પસની અંદર પાણી ભરાવા હોય છે, કન્ટેનરો હોય છે, તેની અંદર વરસાદના કારણે પાણી ભરાવા થતા હોય છે અને સુરત મહાનગરપાલિકા તરફથી બી કામગીરી કરવામાં આવે છે. નવી સિવિલ હોસ્પિટલનો સ્ટાફ અહીંયા મૂકવામાં આવેલો હોય છે, એ લોકો તરફથી કામગીરી થતી છે. એ લોકોના એસએસઆઈ પણ હોય છે અને એ લોકો કામગીરી કરતા હોય છે.
જે નોટિસ ફટકારવામાં આવેલી છે, તો ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં કેવી રીતનું પરિસ્થિતિ જોવા મળી છે?
આની અંદર નવી સિવિલ હોસ્પિટલની અંદર જે ક્ષતિઓ હતી, જે અમારા ઉપલી અધિકારીઓ અમને જાણ કરીએ કે ભાઈ આ રીતની ક્ષતિઓ તમે શોધો, તો અમે શોધતા હોય છે અને એ પ્રમાણે અમે એ લોકોને નોટિસ દ્વારા જાણ કરતા હોય છે. અને તેની અંદર એ લોકોએ પણ કામગીરી શરૂ કરી દીધેલી છે. જે પાણીની ટાંકીઓ જે ઉપર ઢાંકણા ખુલ્લા હોતા હોય છે, તે જ પ્રમાણે પાણી ભરાવા થતા હોય છે, કન્ટેનરો પડેલા હોય છે, એ બધી સઘન કામગીરી એ લોકોના દ્વારા કાર્યવાહી કામગીરી ચાલુ કરેલી છે. સુરત મહાનગરપાલિકાનો સ્ટાફ પણ કામગીરી કરતો હોય છે. એ લોકોની સાથે સાથે અમને સાથ સહકાર એ લોકોનો પણ મળતો હોય છે.
હાજી, આપ સૌએ જે મને ફીડબેક આપ્યા એ બાબતે જે પણ કંઈ જરૂરી કામગીરી છે એના માટે અમારા જે બે ઉપરી અધિકારીઓ છે, ડીનશ્રી અને સુપ્રિન્ટેન્ડન્ટશ્રી દ્વારા સેનિટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમને જરૂરી આદેશો કરીને આપી દેવામાં આવ્યા છે અને આ બાબતે તાત્કાલિક ધોરણે ઘટતું કરવા માટે એમને જણાવી દેવામાં આવ્યું છે. અમને મળતી માહિતી પ્રમાણે જે પણ કંઈ પ્રોબ્લેમ્સ હતા અમારા ત્યાં, જે વરસાદી પાણીને કારણે અથવા તો અમારે હમણાં જે બિલ્ડિંગોની જે શિફ્ટિંગ ચાલી રહ્યું છે તે દરમિયાન અમને જ્યાં જ્યાં લૂપહોલ્સ જોવા મળ્યા એ બાબતે એમને અમને જરૂરી રિપોર્ટ આપી અને 75% જેવી કામગીરી પૂર્ણ કરેલ છે. જે બાકીની કામગીરી છે તેને તાત્કાલિક ત્વરિત ધોરણે કરવામાં આવે તેવા આદેશો અમારા ઉપરી અધિકારીઓ દ્વારા થઈ ગયા છે અને એનું તાત્કાલિક નિરાકરણ આવશે.
જે દર્દીઓ હોસ્પિટલમાં સારવાર લેવા આવતા હોય છે તેના બદલે હોસ્પિટલમાં જ જે ગંદકી અને રોગચાળો જોવા મળી રહ્યો છે, એ શું?
આપ સૌ જાણો છો તે પ્રમાણે હમણાં જે થોડાક પાછલા મહિનાઓમાં જે વરસાદી વાતાવરણ રહ્યું, એ વરસાદી વાતાવરણને લીધે જે થોડીક અમને જે તકલીફ પડી રહી છે એના બાબતે અમારા જે સેનિટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમ કાર્યરત જ છે. પરંતુ કોઈક જગ્યાએ જો આ બાબતે ક્ષતિ કે ઉણપ રહી ગઈ હોય તો એ બાબતને અમારે સોલ્વ કરવા માટે અમે કટિબદ્ધ છીએ અને એને જરૂરી પગલાં લઈ અને ત્વરિત ધોરણે પૂરું કરવામાં આવશે.
ડૉક્ટરો બીમાર છે એના માટે.
જે અમારા જે અત્યારે 3 ડૉક્ટરો અમારે ત્યાં એડમિટેડ છે, જેમાંથી એક ડૉક્ટરને શ્વસન તંત્રને લગતી બીમારી છે, જે આ ઋતુગત બદલાતા માહોલને અનુલક્ષીને છે, અને 2 ડૉક્ટરો અમારા જે છે એ તાવની બીમારી સાથે દાખલ થયેલા છે, જેમના રિપોર્ટ્સ હજુ આવવાના બાકી છે. તો એના માટે અમે જે પણ કંઈ છે જરૂરી નિદાન અને સારવાર શરૂ કરી દીધેલા છે. અમારા જે 2 ઉપરી અધિકારીઓ છે એના દ્વારા તમામ વિભાગના જે વડાઓ છે એમને જણાવી દેવામાં આવ્યું છે.
તદુપરાંત અમારા જે મેડિકલ સ્ટુડન્ટ્સ છે અને રેસિડેન્ટ ડૉક્ટર્સની જે ટીમ છે એમને જણાવી દેવામાં આવ્યું છે કે આપને કોઈ પણ રોગના શરૂઆતી લક્ષણો દેખાય તો આપે જે તે ડૉક્ટરનો સંપર્ક કરી એના દ્વારા જરૂરી નિદાન કરાવી સારવાર શરૂ કરવી અને જ્યાં સુધી આપ લક્ષણમુક્ત નથી થતા અથવા તો સ્વસ્થ નથી થતા ત્યાં સુધી અમારા જે પણ કંઈ ડૉક્ટર્સ છે, વિવિધ ડૉક્ટર્સની ટીમ છે, એના સુપરવિઝનમાં જ રહેવાનું રહેશે એવા આદેશો થઈ ગયેલ છે.